મિત્રો, હાઇડ્રો પ્રોજેક્ટને લઈને ફરી એક મોટો વિવાદ થયો છે. આજરોજ વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને છોટાઉદેપુરના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવાએ નસવાડી તાલુકાના વાડિયા ગામની મુલાકાત લીધી હતી, જ્યાં હાઇડ્રો પાવર પાવર પ્રોજેક્ટનું જે બાંધકામ ચાલુ થવાનું છે એને લઈને મુદ્દા પર વાત કરી હતી. વાત કરી એવી હતી કે આપણે કોઈપણ પ્રકારની જમીન નથી આપવાની. અગર એમને આપણે જમીન આપી બી દેશું તો આપણને ધીમે ધીમે એ લોકો ખાલી કરી નાખશે અને ધીમે ધીમે આપણી બધી જ જમીન છે જે એ જપ્ત કરી લેવામાં આવશે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, તમને બધી જ આખા ગુજરાતની માહિતી હું આપતો હોય છે, કેમ કે હું પણ મહેનત કરું છું તમને ફ્રીમાં માહિતી આપવાનું. તમે મને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો તો મને કંઈ મળવાનું નથી, પણ મને ખબર પડે કે ભાઈ ખરેખર મને સપોર્ટ કરે છે અને મારા વિડીયો લોકો જોઈ રહ્યા છે. જી હા મિત્રો, આપણે મુદ્દા પર આવી જઈએ કે હાઇડ્રો પ્રોજેક્ટને લઈને જે આદિવાસીઓની જે જમીન માલિક છે એમને શું ફાયદો થશે? શું આ પાવર ઇલેક્ટ્રિક પાવર ટ્રાન્સફોર્મેશન બનવાથી શું આદિવાસીઓને શું ફાયદો થશે કે નુકસાન થશે? પહેલી વાત તો આપણે ઘણા બધા પ્રોજેક્ટ વિશે આપણે જાણીએ છીએ, જોઈએ પણ છે અને બધું જાણીએ પણ છે. કેમ કોઈ પણ પ્રકારની આપણને ફાયદો હોતો જ નથી. ગમે તે કંપની હોય, પ્રોજેક્ટ હોય કે સિંચાઈનું પાણી હોય કે ગમે એ, કોઈ પણ પ્રકારને આપણા આદિવાસીઓને કે જમ જમીન માલિકને કોઈ પણ પ્રકારનો ફાયદો હોતો જ નથી. તો ખરેખર મિત્રો, આપણે અગર જો આ જમીન આપી બી દેશું અને હાઇડ્રો પ્રોજેક્ટ બની બી જશે, શું એ લોકો આપણને વીજળી ફ્રીમાં આપવાના છે? શું એ લોકો આપણને પાણી ફ્રીમાં આપવાના છે? નહીં નહીં મિત્રો, એવું બિલકુલ બી નહીં. આપણું અહીંયાથી ધીમે ધીમે આપણી જમીન એ લોકો માંગવાની કોશિશ કરશે. થોડા પૈસાના લીધે આપણે જમીન આપી દેશું તો એ લોકો આપણી બધી જ જમીન લઈ લેશે અને આપણે અહીંયાથી જો ભાગવાનો વારો આવશે. એટલે જ માટે આજ રોજ વિપક્ષ વિપક્ષના નેતા એટલે કે કોંગ્રેસના નેતા જે સુખરામભાઈ રાઠવા આવ્યા હતા અને સાથે અનંતભાઈ પટેલ પણ આવ્યા હતા અને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ આપણે અહીંયા મરી જશું પણ આપણે હાઇડ્રો પ્રોજેક્ટ માટે એક પણ ઇંચની જમીન આપણે આપીએ નહીં. ખરેખર મિત્રો, આ મુદ્દા પર તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. આ ગમે એટલું સર્વે કરશે પણ આપણે જમીન તો એ લોકોને આપવાના છે જ નથી. એ તો ખરેખર એ તો સાચી જ વાત છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય હિન્દ, જય ભારત.